તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ ખેલે સાણંદ ઓપન વોલીબોલ શૂટિંગ પુલ બીમાં ચરલ અને પુલ સીમાં માણકોલ ચેમ્પિયન અનુક્રમે સિયાવાડા અને વિંછિયા બીજા ક્રમે. ખેલે સાણંદ સ્પોર્ટ્સ લીગ અંતર્ગત ઓપન કેટેગરીના ભાઈઓ માટે વોલીબોલ શૂટિંગ રમતની સ્પર્ધાનું આયોજન માણકોલ ખાતે રાત્રિ પ્રકાશ અઠ્યાવીસ મેના રોજ કરવામાં આવેલ. આ પ્રસંગે ખેલે સાણંદના પ્રોજેક્ટ ડાયરેક્ટર ભરતજી ઠાકોર, સંયોજક ઘનશ્યામભાઈ પટેલ અને સાણંદના પત્રકાર ચિરાગ પટેલ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વોલીબોલ શૂટિંગ પુલ બીની સ્પર્ધામાં ચરલ બેમાંથી બે મેચ જીતી ચેમ્પિયન બની, જ્યારે સિયાવાડામાંથી બેમાંથી એક મેચ જીતી બીજા સ્થાને રહી હતી. આ બંને ટીમો ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય થઈ, જ્યારે હીરાપુર ત્રીજા ક્રમે રહેતા ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય થઈ શકી ન હતી. જ્યારે શૂટિંગ વોલીબોલ પુલ સીની ઓપન લીગ સ્પર્ધામાં માણકોલની ટીમ બેમાંથી બે મેચ જીતી ચેમ્પિયન બની અને વિંછિયા બેમાંથી એક મેચ જીતી બીજા ક્રમે રહી હતી. આ બંને ટીમો ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય કર્યું છે, જ્યારે ફાંગડી ત્રીજા ક્રમે રહેતા ક્વોલિફાય થઈ શકી ન હતી. ખેલે સાણંદ સ્પોર્ટ્સ લીગ શરૂ થવાના કારણે સાણંદ તાલુકાના જે ગામો અગાઉ સ્પર્ધાઓમાં ભાગ લેતા નહોતા તે પણ નિયમિત તાલીમ લેતા થયા છે અને ખેલાડીઓ તથા વાલીઓમાં રમત પ્રત્યે જાગૃતતા આવી છે. ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય થયેલ પુલ ડી ઓપન વોલીબોલ શૂટિંગમાં મોટી દેવતી અને તેલાવ તથા ઓપન કબડ્ડીમાં અણદેજ અને વીરપુરા ટીમના ખેલાડીઓને વિજય ભારત ફાઉન્ડેશનના ડાયરેક્ટર જલદ દાણી, દુર્ગેશ અગ્રવાલ, દિલીપ ઠાકર અને ધનરાજ નથવાણી અભિનંદન પાઠવેલ છે. Bureau report, D T News Live twenty four, Sanand.